વ્યક્તિ માનવામાં આવે છે ને તેમની રાજકીય કારકિર્દીનો પણ એક બહોળો તેમના પાસે અનુભવ છે અનેક પાર્ટીઓમાં જૈન આવેલા પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પ્રજાશક્તિ ડેમોક્રેટ પાર્ટીની સ્થાપના કરી છે અને આવનારા દિવસોમાં કડી વિધાનસભા અને વિસાવદર વિધાનસભા બેઠકની જે પેટા ચૂંટણી યોજાવાની છે તેમાં તેમના ઉમેદવાર પણ તે ઉતારવા જઈ રહ્યા છે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાની જાહેરાત થઈ છે ગોપાલ ઇટાલિયા અત્યારે પ્રચાર પણ કરી રહ્યા છે પરંતુ આ ચૂંટણી ત્રિપાંખીઓ નહીં પરંતુ ચાર પાર્ટીઓનો જંગ રહેશે કેમ કે ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટી કોંગ્રેસ અને પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની પાર્ટી પણ ઉમેદવાર ઉતારવાની છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને આડે હાથ લીધી છે અને પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ એક પછી એક વાક્ય છોડ્યા છે વિસાવદરનો યુનિક કેસ છે વિસાવદરે ગુજરાતની પબ્લિક એન બધાએ સમજવા જેવું છે જે ભારતીય જનતા પાર્ટી 160 કરતાં વધારે ધારાસભ્યો એક સીટ વધારે હોય તો એ શું ન હોય તો એ શું બીજેપી હારે તો એ શું જીતે તો એ શું કોંગ્રેસ બી હારે તો જીતે કોઈ ફરક પડે એમ નથી હકીકત લમણે જે લખાયું છે કે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસના ધારાસભ્યને તોડીને ભાજપના ઉમેદવાર બનાવ્યા આપવાળા જીત્યા તો એને તોડીને કમિટમેન્ટ જે આપ્યું હોય એ પણ પરિણામે આ બાય ઇલેક્શન આવ્યું છે એનો અર્થ કે ભારતીય જનતા પાર્ટી એ પોતે પોતાના આધાર ઉપર પોતાના મૂલ્યો ઉપર પોતાના મેનિફેસ્ટો ઉપર છે નહીં પારકાના લોકોને તોડીને પોતાની તાકાત વધારવાની કોશિશ કરે છે જે નિષ્ફળ ગઈ કોંગ્રેસનો ધારાસભ્ય ભાજપનો બન્યો એ પણ રહી ગયો આપવાનો હતો એ પણ રહી ગયો એનો અર્થ કે ત્રણેય પાર્ટીઓમાં અંદર અંદરની ગરબડ ને અંદર અંદરના ભાવ જેના જે રીતે આવે એ રીતે અત્યારે બજારમાં બધું ચાલી રહ્યું છે

આજકાલ કરતા કરતા જયારે મને એવું લાગ્યું કઈ વાડ ચીભડા કરે છે રક્ષકો જ ભક્ષક બને છે પાર્ટીઓ જ અંદર અંદર ના ખેલ કરે છે એકબીજાને હરાવવાની કોશિશ કરે છે એવા ઠેકાણે જે પ્રજાની વાત કરતું હોય લોકોની વાત કરતું હોય પ્રજા માટે જે લડ્યા હોય પ્રજા માટે જેને લાગણી હોય અને પ્રજાના આગ્રહથી જેને પાર્ટી બનાવી હોય અને માટે હું કહું છું કે તમને ભાજપનો અનુભવ છે તમને કોંગ્રેસનો અનુભવ છે તમને આપણો અનુભવ તમને બાપુનો પણ અનુભવ છે મારા માટે કોઈ પણ આગરી કરવી હોય તમે કરો આ પક્ષમાં કે પેલા પક્ષમાં મેં મારી જાત વેચી નથી પ્રજા માટે બધું કર્યું છે ભારતીય જનતા પાર્ટી જે મારી હતી સારી પાર્ટી આદર્શ પાર્ટી એના બદલે ગુંડાઓની પાર્ટી બની ગઈ બદમાશોની પાર્ટી બની ગઈ બળાત્કારીઓને ભાજપ વાળા ખેસ પહેરાવે ટોપી પહેરાવે અને સન્માન કરે જેને પથરા મારવાના હોય એના બદલે ફુલાર કરે કોંગ્રેસવાળા ડઝનબંધ જીત્યા પછી ડઝનબંધ ભાજપમાં જાય અને એમાં પણ મેચ ફિક્સિંગ આપ મારે તો સવાલ આવતો જ નથી આમ હો કે તેમાંય બહુ ફરક પડતો નથી એવા ઠેકાણે પ્રજા માટે એક નવો વિકલ્પ જેમાં ગઈકાલે બાપુએ ખેડૂતો હોય તો એના ભાવ વટ વક્ષના કનેક્શન હોય તો માફીનો સવાલ હોય વીજળીના ભાવ ઘટાડવાનો હોય બેકારોને રોટલા આપવાનો હોય મોંઘવારી ઘટાડવાનો હોય બેનોને અનામત જે કોઓપરેટિવમાં એનો સવાલ હોય મહિલા તલાટી હોય તાલુકા ટીડીઓ મહિલા હોય જ્યાં મહિલા હોય ત્યાં આવા અનેક નાના મોટા કલ્પના બહારના કામો એના આધારે જો મારા માટે કંઈ કેવું હોય તો મને મત નહીં આપતા પણ આ ત્રણ પ્રૂડ નકામા પક્ષો છે જેને તમારા મતની પડી જ નથી ને મત મળ્યા પછી એની પ્રમાણિકતા નથી એવા ઠેકાણે બાપુની બાર મહિનાની સરકાર માટે જેના માટે ગુજરાતનો એ સુવર્ણકાર કહી શકાય પ્રજા પોતે કે અમારી સરકાર છે વિધઆઉટ એપોઇન્ટમેન્ટ માટે મળી શકાય આરટીઓ આરટીઆઈ આપણે અમલ કરેલું ટ્રાન્સફરન્સી અમલ કરી ડબલ રોડ આપણે ગુજરાતમાં શરૂ કર્યા કેબિનેટ બધે લઈ ગયા અને રાજકોટમાં લાવ્યો ત્યારે મગફળીની નિકાસબંધી સો એ સો ટકા ઉઠાવી લીધી અને નાના મોટા પ્રશ્નો એવા ઠેકાણે જો આ ત્રણ થી બચવું હોય અને નવી ઇનિંગ શરૂ કરવી હોય

એ બધામાંથી તમે બે વિભાગના મતદારો અમારી લાગણી વ્યક્ત કરીને મહેરબાની કરીને ભારતીય જનતા પાર્ટીને હરાવો અને ભારતીય જનતા પાર્ટી હારે તો પછી માની લો કોંગ્રેસ જીતે કે આપ જીતે કોઈ ફરી પાછળ પાછળ પણ જીતે છે અને એટલા માટે આ લોજિકથી હું કહું છું કે બાપુનો જો તમે કોઈ પણ જાતનો વાંધો ન હોય વિશ્વાસ કરશો તો વિશ્વાસઘાત નહીં થાય જાહેર જીવનમાં જૂઠું ભોલ્યા નથી લોકોને મત લેવા માટે લોકોને છેતર્યા નથી અને એટલા માટે બીજેપી ના મની પાવર મસલ પાવર અધિકારીઓનો દુરુપયોગ બધું જ હોય કોંગ્રેસ પાસે બી પૈસા ઘણા હશે આપના બી પૈસા ઘણા છે છે લોકો બાપુ જેવા કોઈ પૈસાના આધારે મની પાવર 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 મસલ નહીં મોરલ હું કોઈનું ટેમ્પરેચર આવ્યું હોય કપાર ઉપર હાથ મૂકું ને ડિગ્રી ઓછું થાય આવી માનવતાના આધારે પાર્ટી લઈને આવ્યો છું હ્યુમન ટચ માનવીને હું પૂછવા તું કેમ છે દુખી છે તો કેમ છે હું રસ્તો તને કાઢી આપું હું તને મદદ કરું અને ભૂતકાળમાં આવા અનેક સેંકડો દાખલાઓ લોકોને મળવા હોય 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 સુખી થઈને થઈને જાય રડતા ગયા આધારે વિસાવદર અને કડીના મતદાર ભાઈ બહેનોને વિનંતી કરવાનો છે કે તમને વાંધો ના હોય તો નથી આનાથી બીજેપીને ફરક પડવાનો નથી કોંગ્રેસ કે આપને બાપુને તમારે ફરક પડવાનો છે તમારે એક બાપુની સીટ જીતે પ્રજાસત્તા ડેમોક્રેટિક પાર્ટીનો ભાલો આ ભાલો જીતશે તો ભલાણી અને ગાંધીનગરમાં બેઠેલી બીજેપી સરકાર ને વાગશે તમે ત્યાં સીધા ભાલો લઈને જવાના તમે ભાજપ નું બી મારી શકવાના નથી પણ બટન દબાવીને ભાજપને જો આ માર પાડશો તો આ ભલાણી અડી ત્યાં સીએમ ની ખુરશી નીચે થશે અને બીજેપી પછી હારું કરે તો વેલ એન્ડ ગુડ ન કરે તો સત્યાવીસ ક્યાં દૂર છે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો